સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ઓછી થયા બાદ ગુજરાતમાં ગરમીનું જોર ફરી એકવાર વધ્યું છે. આજે અમદાવાદ સહિત રાજ્યભરમાં ફરી ઉત્તર પશ્ચિમથી ઉત્તરના ગ્રામ પવન ફૂંકાવાનું શરૂ થયું હતું, જેને લઈને આજે ગરમીનો પારો 41થી 43 ડિગ્રી સુધી જવાની સંભાવના છે. જેથી શહેરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. તો શહેરમાં ચક્કર આવવા, માથામાં દુખાવો થવો જેવા ગરમીને લગતી સમસ્યાના કેસમાં પણ વધારો જોવા મળ્યો હતો. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુરુવારથી સોમવાર દરમિયાન તાપમાન 36થી 39 ડિગ્રી વચ્ચે રહેતા ગરમીમાં આંશિક ઘટાડો અનુભવાશે. ત્યારબાદ 22 એપ્રિલ બાદ ગરમીનું જોર ફરી વધવા લાગશે. છેલ્લા 24 કલાકમાં 43 ડિગ્રી ગરમી સાથે મહુવા રાજ્યનું સૌથી ગરમ શહેર નોંધાયું છે.
40 ડિગ્રી પાર, ડિગ્રી સેલ્સિયસ પાર તાપમાન જોવા મળી રહ્યું છે ને લોકો ખાસ કરીને ઘરેથી બહાર નીકળતા નથી. બટ મારું હોસ્પિટલનું કામકાજ હોવાથી મને નીકળવું, પણ તો બી આવી બધી સેફ્ટી લઈને મારે જવું પડે છે.
સુરતમાં બહુ વધારે ગરમી પડે છે. તમે ઘરમાં રહો કે બહાર જાઓ તો તમારે બહુ તાપમાન લાગવાનું જ છે.